પકડાઈ બાકી आवाज ન પકડે આજે ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થી મિત્રો યુવાન લડતની અંદર આપ સૌ જે કોઈ ઉપસ્થિત થયા છે જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે જે યુવાનો ગુજરાતના યુવાનો ઉપસ્થિત થયા છે એ બધાને હું અભિનંદન આપું છું કારણ કે આ સરકારની અંદર આ સરકારની અંદર લડવા માટે અને એની સામે લડાઈ લડવા માટે બહોસ રીતે લડાઈ લડવી હોય પાયો ચડાવીને જો લડાઈ લડવી હોય તો ઘણા બધા સારા સારા વ્યક્તિઓ પાછા પડે છે ત્યારે તમે બધા આ સરકાર સામે પાયો ચડાવી છે એ બદલ આપ સૌને અભિનંદન આપું સાથે સાથે મારા પરમ મિત્ર યુરાસીભાઈ જાડેજાને પણ અભિનંદન આપું છું ગાડાની અંદર અમે ક્યાંક ને ક્યાંક લડતોમાં થોડા ઇનેક્ટિવ થયા પણ એને સતત આ ઝુંબેશો ઉપાડી રાખી સતત યુવાનો માટે લડતા રહ્યા સતત યુવાનો અવાજ ઉઠાવતા રહ્યા એમને ચોક્કસ થી અભિનંદન છે આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો કોઈ અન્ય વ્યક્તિ તરીકે નહીં તમારા જ વ્યક્તિ તરીકે આવ્યો છું એક વિદ્યાર્થી તરીકે જ આવ્યો છું એક વિદ્યાર્થી નેતા તરીકે જ આવ્યો છું કારણ કે વિદ્યાર્થી કાળની જે મુશ્કેલીઓ છે અમે ભોગવી છે આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો એક આંદોલન ના એક વ્યક્તિ તરીકે આવ્યો છું આંદોલનમાં શું પરિસ્થિતિઓનો સામનો કરવો પડે સરકાર સામે કઈ રીતે લડવું પડે અને સરકાર સામે લડતા લડતા કઈ રીતે પરિણામ લેવા પડે એ તમામ ના હિસ્સેદાર બનીને અમે આવ્યા છીએ ત્યારે એ દુઃખ પણ અમે જોયું છે એટલા માટે તમારી દુખમાં અમે સહભાતી બનવા માટે આવ્યા આ મંચ વિદ્યાર્થીઓને અને યુવાનોનું મંચ છે અહીંયા હું વ્યક્તિગત રીતે એવું ઈચ્છું છું વ્યક્તિગત મારી એવી માનસિકતા છે કે આ મંચ ઉપરથી રાજકીય વાત નહીં પણ આ મંચ ઉપરથી ગુજરાતના યુવાનને કઈ રીતે પરિણામ મળે એની જ વાત કરવા માટે મારી પોતાની ઈચ્છા છે ને એ હું કાયમી માટે કરતો આવ્યો છું ભલે અમે કોઈ લડતા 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 સરકારની સામે લડતા લડતા કોઈ અન્ય પક્ષની અંદર કોઈ જવાબદારી નિભાવતા હોય સેકન્ડ નંબરની વાત છે પણ જ્યારે ગુજરાતમાં આંદોલનમાં જ્યારે રણ મેદાનમાં ઉતરીએ ત્યારે અમારો આંદોલનનો જીવ બહાર આવી જાય છે અને આંદોલનનો જીવ જ્યારે બહાર આવે ત્યારે કદાચ ગમે એવી સરકારો હોય એની સામે બાયો ચડાવવામાં અમને કોઈ ફેર પડતો નથી વાત કરવાની છે તમારા મુદ્દાની ચર્ચા છે તમારા મુદ્દાની ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લેવાની હવે પ્રશ્ન તો ત્યાં છે હું એક થી બેઠો બેઠો વિચારતો તો કે આ સરકાર ને કેવું પણ શું પેલા પેપરો ફૂટતા હતા એવા સમાચારો આવતા એવી ઘા આવતી કે ક્યાંક પેપરો ફૂટી ગયા છે પેપરો બનાવવા વાળા લીક કર્યા છે એવા સમાચારો આવતા પછી ધીમે ધીમે એવા સમાચારો આવવા માંડ્યા કે પરીક્ષા સેન્ટરોમાંથી પેપર લીક થાય છે એવી ઘધાવા માંડી અને હવે આ કઈક નવું નજરાણું લઈને આવ્યા છે પરિણામમાં રહી છે આ સરકાર નજરાણું તમારી સામે મૂક્યું છે કે તમે સેન્ટર પેપર ફૂટે પેપર કાઢવા વાળા પેપર ફોડે એનાથી કંટાળી ગયા છો તો હવે નવું લાવ્યા પણ પેપર તો ફૂટશે પણ એને કેવું છે કે જો તમે એવી વાત કરતા હોય કે પેપર ફૂટશે જ

મને ઘણા બધા ફોરેસ્ટના વિદ્યાર્થીઓના યુવાન મિત્રોના મને ફોન આવ્યા લાગણી વર્ષ ફોન આવ્યા કે પ્રવીણભાઈ આવું થયું છે આવી માગણી છે તમે કઈક બોલો તમે કઈક ચર્ચા કરો એટલે મેં કીધું કે ભાઈ યુવરાજસિંહભાઈ આ મુદ્દાને સારી રીતે લડત ચલાવી રહ્યા છે પણ હું સમર્થન આપીશ ચોક્કસ અને મેં બે દિવસ પહેલા મેં મારી વાત પણ રજૂ કરી તમારા માટે તમારી માગણીઓ મુદ્દે મેં સરકારમાં વાત પણ રજૂ કરી અને ત્યારે પણ કીધું કે આ સરકાર સામે જો ગુજરાતના યુવાનો માટે લડવા ઉતરવું પડે તો પણ હજી પણ એ લડત ભૂલ્યા નથી હજી પણ એ લડાઈ લડવાની તૈયારી છે આ ગાંધીનગરની ભૂમિ છે બે ની અંદર આજ પ્રવીણ રામે અક્ષરધામ મંદિરની સામે પાંચ હજાર થી દસ હજાર કર્મચારીઓ ભેગા કરીને ચાર વાગ્યા સરકારનો રિવેશ ગેર પડાયો હતો પડાયો હતો કે જનૂન કદાચ એ તાકાત જો ફરીથી ઊભી કરવી હોય તો ભાઈ યુવરાજજી ભાઈ સાથે ઉભા રહી ખંભેથી ખંભો મિલાવી અને એના નેતૃત્વમાં લડવું પડે તો એ અમારી પૂર્ણ તૈયારી છે સરકારે ન ભૂલવું જોઈએ વાત છે મુદ્દાઓની સાલુ તમે માર્ક્સ જાહેર ન કરો અને ડાયરેક્ટ સિલેક્શન લિસ્ટ કઈ રીતે શક્ય બને

એક મહત્વનો મુદ્દો છે જે શંકા ઉપજાવે છે બીજી વાત તમારી એક માગણી છે કે ભાઈ આ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે જે પરીક્ષા લેવાય છે નાબૂદ થવી જોઈએ અને એમાં તમે અવાજ ઉઠાવ્યો તમે બધાએ જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપ્યા અહીંયા તમે ગૌણ સેવા પસંદગી મંડળમાં ભાઈ યુવરાજભાઈ તમે બધા મળવા ગયા

નાખો વેબસાઇટ ઉપર વધી વધીને બાર કે ચોવીસ કલાકમાં પરિણામ જાહેર થાય કોને સમજાવવા બેઠા છો અને આ ગુજરાતના યુવાનો તમે સમજાવો એમ સમજી જાય વાતમાં તૈયાર નથી એટલે પહેલી તમારી જે માગણી તમે જે અહીંયા લઈને બેઠા છો કે પરિણામ તાત્કાલિક ધોરણે જાહેર કરો પરિણામ તમારા માર્ક્સ તમારા માર્ક્સ સહિત તાત્કાલિક જાહેર કરો તમારી માંગણી છે કે સીટ વધારો તમારી માંગણી છે કે સીબીઆરટી પદ્ધતિને મજબૂત કરો આ તમામ માંગણીઓ સાથે તમે જે કે બેઠા છે માં કદાચ બે પાંચ માંગણી મારતી રહી જતી હોય તો એ તમામ માંગણી માંગણીઓ સાથે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે સમર્થન છે અને સમર્થન વ્યક્તિગત રીતે

પણ તમારી જે માંગણીઓ છે એની સાથે સંપૂર્ણ સમર્થન છે બીજું અહીંયાંથી તમે જે નક્કી કરો ભાઈ યુવરાજસિંહભાઈ જે કંઈ નક્કી કરે એમાં ખંભેથી ખંભો મિલાવવા માટે ને લડત લડવા માટે મારી પૂર્ણ તૈયારી છે ભાઈ યુવરાજસિંહભાઈને તમે જો અહીંયા એમ કહો કે પાંચ દિવસ બેસવું છે તો આ પ્રવીણ રામ તમારી સાથે પાંચ દિવસ તમારી સાથે પાંચ કલતો કે ચોવીસ કલાક ભલે વરસાદ આવે વરસાદમાં પલળતા પલળતા પણ તમારી સાથે માટે બેસવા માટે તૈયાર છે પણ લડાઈ હંમેશા પરિણામ લક્ષી હોય છે મે ઘણા બધી ઘણી બધા આંદોલનો જોયા છે ઘણી બધી લડત જોઈ છે આ યુરાસી ભાઈ લડતો પરિણામ લક્ષી હોય છે તો આ પરિણામ લક્ષી જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી તમારા નેતૃત્વને તમારા વિદ્યાર્થી લીડરો તમારે બધા સાથ અને સહકાર આપવો પડશે બાકી કલાક બે કલાક થાય દસ કલાક થાય એટલે થોડા ઘણા આમ ભાગી જાય થોડા ઘણા પેલી બાજુ ભાગી જાય થોડા ઘણા ચા પાણી પીવા જાય અને છેલ્લે પછી વીસ જણા બેઠા રહે તો પરિણામ નહીં આવે એટલે મારું તમને કહેવાનું છે કે જો લડવા માટે અહીંયા બેઠા એની તૈયારી હોય તો તમારી પણ તૈયારી હોવી જોઈએ કે આ જગ્યાને કોઈ પણ સંજોગોમાં છોડી ન શકાય જો પરિણામ લેવું હોય તો બરાબર છે બોલો છે તૈયારી બધાની છે તમારો જો થોડો પણ જીવ ને અહિંસા ના માર્ગે લડત લડીએ છીએ પરિણામ તાત્કાલિક જાહેર કરો માર્ક તાત્કાલિક જાહેર કરો અને વિદ્યાર્થી ની માગણી ને જવાબ આપો તો ચોક્કસ થી અહિયાં થી ખુશી જગ્યા પણ અહીંયા આ તો મારી ખાલી વાત છે બાકી તો તમારે અહીંયા જે લીડરશીપ છે ભાઈ યુવરાજભાઈ નક્કી કરે એ મે પેલા એક વાત એવી કીધી કે તમે નક્કી કરો એમાં મારું સમર્થન આ તો મે એમ કીધું કારણ કે હું આવ્યો ત્યારે 25 જણા પહેલી બાજુ ચા હતા 25 જગ્યા છોડો તો જગ્યા કોક લઈ લે જગ્યા છોડાય નહીં જગ્યા તો પકડી જ રાખી ભાઈ બધા હાવા જૂના રક્ષક છે કોઈ માથે મેદાન છોડે એમ નથી ના નથી છોડે એટલા માટે તો અહીંયા આવ્યા છે કેટલા બધા વિઘ્નોની વચ્ચે પસાર કરતા કરતા અહીંયા આવ્યા છે અને અહીંયા

લડાઈ તો અમે બધા છે નક્કી કફ